Vadodara માં ખુલ્લી ગટરમાં પડવાથી યુવાનના મોતનો જે કેસ છે, માંજલપુરમાં ઘટના સ્થળે જઈને એફએસએલની ટીમે તપાસ કરી. ખાડાનું ઊંડાણ, તેની ગોળાઈ સહિતની તપાસ હાથ ધરાઈ છે. પોલીસે પણ સ્થળ પર જઈને પંચનામું કર્યું છે. તંત્ર તરફથી હજી પોલીસને કોઈ વિગતો આપવામાં નથી આવી. કોન્ટ્રાક્ટરથી લઈને સુપરવિઝન અધિકારીની માહિતી નથી અપાઈ. આજે કોર્પોરેશન પોલીસને માહિતી આપે તેવી પણ શક્યતાઓ. તો ખુલ્લી ગટરમાં પડવાથી યુવાનના મોતનો જે કેસ છે, રવિ અગ્રવાલ અમારા સંવાદદાતા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, આજે કેટલીક માહિતી કોર્પોરેશન પોલીસને આપે તેવી શક્યતાઓ છે, કેટલીક માહિતીઓની અછત પણ અહીંયા જોવા મળી રહી છે, શું વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે તો Vadodara ના માંજલપુર પાણીની ટાંકી બહાર ખુલ્લી ગટરમાં પડી જવાના કારણે પિસ્તાલીસ વર્ષના વિપુલસિંહ ઝાલા નામના જે યુવાન છે તેમનું મૃત્યુ થયું હતું અને મૃત્યુ થવાની સાથે જ તેમના પરિવાર હવે એકલો અટૂલો થઈ ગયો છે. ત્યારે સમગ્ર કેસમાં કડક કાર્યવાહી કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓ સામે થાય તેવી માંગણી ઉઠી હતી અને તેના પગલે જ કોર્પોરેશન દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશનમાં કોન્ટ્રાક્ટરના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવા માટે અરજી આપવામાં આવી છે. પરંતુ જે પોલીસ કહી રહી છે કે કોન્ટ્રાક્ટર સુપરવિઝન અધિકારીની માહિતી હજુ સુધી પાલિકા પાસેથી નથી મળી, તે માહિતી ન મળવાના કારણે હજુ સુધી ગુનો દાખલ નથી થઈ શક્યો. પોલીસે એફએસએલને ટીમને ઘટના સ્થળે મોકલીને તમામ તપાસ કરાવી છે, પંચનામું કર્યું છે. ખાડો કેટલો ઊંડો હતો, કેટલી તેની ગોળાઈ હતી, ઢાંકણાનું માપ શું હતું, ઢાંકણું હતું કે નહીં, તે તમામ દિશામાં તપાસ તો શરૂ કરી દીધી છે, પરંતુ ક્યારે ગુનો દાખલ થશે અને ક્યારે કોન્ટ્રાક્ટરની ધરપકડ થશે તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. જે જવાબદાર અધિકારી છે, આસિસ્ટન્ટ કાર્યપાલક ઇજનેર, તેને માત્ર નોટિસ આપીને કોર્પોરેશને સંતોષ માન્યો છે. ક્યારે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવશે તે સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.